આજે આપણે આકારો ઉપર ગોઠવણી કરીશું. જો બધા બાળકો પાસે જુદી જુદી પ્રકારની ગોઠવણી છે. આકારો ઉપર આજે આપણે ગોઠવણી કામ કરીશું બાળકો. જો સ્ટાર છે કોઈની પાસે, કોઈની પાસે કોડી છે, કોઈની પાસે કલરે કલરની કોડી છે, કોઈની પાસે પાન છે, કોઈની પાસે કચુકા છે, કોઈની પાસે આભલા છે. એ બધા આકારો ઉપર બાળકો ગોઠવણી કામ કરો. ચાલો બધા બાળકો ગોઠવણી કામ ચાલુ કરે. સરસ મજાનું ધીમે ધીમે ગોઠવવાનું છે બધા આકારો ઉપર, બરાબર બાળકો? મજા આવે છે ને બાળકો?
એ ચાલો નથી ગોઠવતી. ખતમ થઈ ગયું.
ગોઠવણી કામ પૂરી થઈ ગઈ? ચાલો બેટા, તમે કયા આકારમાં ગોઠવણી કામ કર્યું? સરસ, ગોળમાં કર્યું. બેટા, તમે કેમાં ગોઠવણી કામ કર્યું? સરસ, ત્રિકોણમાં કર્યું. ચાલો નિયતિ બેટા, તમે શેમાં કામ કર્યું? સરસ, ગોળમાં કામ કર્યું. ગોળમાં પાન બેને ગોઠવાય છે. ચાલો બેટા, તમે શેમાં કામ કર્યું છે? ચોરસ છે. શું છે બેટા? સરસ. ચાલો બેટા, તમે શેમાં કામ કર્યું બ્રિજેશ?
ગોળ.
સરસ, ગોળમાં. ચાલો પ્રિયાંશ બેટા, તમે કેમાં કચુકા ગોઠવા છે?
ત્રિકોણમાં.
નહીં, જોજી સરખો આકાર કયો છે ઈ? લંબચોરસ. સરસ. ચાલો પૂર્વ બેટા, તમે શેમાં કામ કર્યું છે આ ગોઠવણી કામ? સરસ, સ્ટારમાં કર્યા છે, આભલા ગોઠવા છે. ચાલો જય બેટા, શું છે આ?
ગોળ.
સરસ, ગોળમાં કામ કર્યું છે. ચાલો તમે શેમાં કોડી ગોઠવી છે? આ ગોળ છે કે ચોરસ છે? ખૂબ સરસ, ચોરસ છે. ચાલો બધા બાળકો તાળી પાડો. બહુ સરસ, બધા બાળકોએ ગોઠવણી કામ કર્યું.